દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? ભાઈ, કેમ છો ગુંદાણા? ગામની અંદર આવો એટલે એક જ વસ્તુ તમને સંભળાય. ભાઈ, કેમ છો ગુંદાણા? ગામની અંદર આવો એટલે એક જ વસ્તુ તમને સંભળાય. તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા માંડ્યું. તો તમારે નક્કી, સાંભળો, તમારે નક્કી કરવાનું કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી આટલું. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા માની છે, પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે, તોય નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી કહું, આ ખજૂરનું ગુજરાત છે, કઈ લઈ લેવાની ભાવના નથી. પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાયું બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં, આ કે ના? આ તમારો પ્રેમ છે હલાવ.
હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું કે ગાંડી ગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, હું આ હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું કે તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગ તેલની. હનુમાન દાદાના દર્શન કરવા ગયો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી ત્યારે અંદરથી એવો ભાસ તો હનુમાન દાદાની સોગંદ એક શબ્દ ખોટો હોય તો કે તું મને તેલ ચડે છે, મને તેલ ચડે છે, તું વાલા મૂંઝા છો, હું તો હું તારી હારે બેઠો છું. આ હનુમાન દાદાનો આશીર્વાદ છે. અને તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ. ખજૂરભાઈ સિંગ તેલ લોકો માટે દિવસ રાત દોડું છું તો તમે મારું તેલ નહીં લો? હે, હા કે ના? એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય પણ જે કમાવ છું ને સેવામાં જ વાપરું છું, આ વટથી કહું છું. એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું સિંગ તેલ પોગાડી દેજો, હા કે ના? તમને ન કહેવું ને, મારી બહેનોને કહેવાનું, રસોડું ઈ સંભાળે, તમારે નીકળી ભાખરી ઉઠાવી છે. બહેનોને મારે કહેવાનું કે ઘરવાળા બાફો કે ભાઈ હવે રસોડામાં તો હું હશે ખજૂરભાઈનું સિંગ તેલ કેહો કે નહીં? એ બા તમને કહું ને, હવે બા ગોટા થઈ ગયા, હવે ઈ તો રોટલા નહીં કરતા હોય, પણ મારી માતાઓ, મારી બહેનો ગાંધીજી હશે.
બીજા જેવા ફરીથી પધારેલા અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ ગોવિંદભાઈ બામણિયા અને એમની સાથે ઉપરાંત સોમનાથ દાદાની સભ્ય અર્પણ કરીને ખજૂરભાઈનું સન્માન કરવા જઈ રહ્યા છે.